યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા પોતાના મત વિસ્તારના સ્મશાનો મુદ્દે સામાન્ય સભામાં રજૂઆત કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી, જેમાં વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે દ્વારા પોતાના વિસ્તારના સ્મશાનોને લઈને રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ ઉંડેરા અને લક્ષ્મીપુરા સ્મશાનની, કે જ્યાં સમારકામની જરૂરિયાત છે, ત્યાં સુવિધા પૂરી પાડવાની જરૂરિયાત હોય, વહેલામાં વહેલી તકે અહીં કામગીરી કરાવવામાં આવે અને એ સિવાય પણ સ્મશાનને લગતા જે પ્રશ્નો છે તેની રજૂઆત શ્રીરંગ આયરે દ્વારા સામાન્ય સભામાં કરવામાં આવી.
કે જે સ્મશાનો છે એની અંદર આ જે ચાર્જ લેવામાં આવવાના છે, તો એવી જ રીતે હું વાત કરું પશ્ચિમ વિસ્તારની અંદર ખાસ કરીને વોર્ડ નંબર 8, 9 અને 11ની અંદર જે દુવિધા થાય છે. આજે સ્મશાનના નામ પર જ્યારે ઉંડેરા અને સેવાસી જેવા વિસ્તારો જે નવા આપણે સમાવેશ કરી લીધા છે, સમાવેશ કર્યા પછી પણ વારંવાર પત્ર લખવામાં આવ્યા છે. કમિશનર શ્રી આપને પણ લખવામાં આવ્યા છે, મેયરશ્રીને પણ લખવામાં આવ્યા હતા, પૂર્વ જે મેયરશ્રી હતા તેમને પણ કહેવામાં આવ્યું હતું. હાલની ઉંડેરાની જે સ્મશાન છે તેની આપ એક વખત વિઝિટ કરવા આવો. સાહેબ, કોઈ વિઝિટ કરવા નથી આવતું. હેલ્થ ઓફિસરને કહીએ છે તો એવું કહે છે કે એ તો શ્રીરંગ, એ તો થઈ જશે, ત્યાંના લોકો મેનેજ કરી લેશે. શું આની માટે લોકો ત્યાં સ્મશાનમાં કરે છે? સાહેબ, એક લાકડા નથી હોતા ત્યાં આગળ. ગોરવાથી લાકડા ટેમ્પો ભરીને અમે મોકલીએ છીએ ત્યાં આગળ સેવા કરવા માટે. ત્યાંની એક ચિતાની પણ એક સુવિધા નથી હોતી. જાતે ત્યાં પ્લાસ્ટર મારીને અમે સુવિધા કરાવડાવી ત્યારે જઈને બે ચિતા હાલમાં કામ કરી રહી છે. એવી રીતે સેવાસીની અંદર આપ જુઓ, સેવાસીના અંદર કોટ પણ નથી. ચારે બાજુ જે સ્મશાનની દિવાલો હોવી જોઈએ એ પણ પૂરતા પ્રમાણમાં નથી સાહેબ. આ તમામ ખાસ કરીને લક્ષ્મીપુરા જે સ્મશાન છે, જે તમામ લક્ષ્મીપુરા ગામના રહીશો એ સ્મશાનનો ઉપયોગ કરતા હોય છે, તો એ સ્મશાનની અંદર પણ લાકડો ના હોય તે સફાઈ કરવા માટે સાહેબ અમે જ્યારે સૂચના આપીએ ત્યારે સફાઈ કરવા જાય. ઉંડેરા જેવા જે સ્મશાન છે એની અંદર સાહેબ દારૂના અડ્ડા ચાલે, એની અંદર
માત્ર દારૂ પીને લોકો ત્યાં બેસે.
જેવી રીતે આ જે સ્મશાનોના વિષય આવ્યા છે અને વારંવાર અમારા દ્વારા પણ અમારા વિસ્તારની અંદર આવતા લક્ષ્મીપુરા સ્મશાન છે, ઉંડેરા સ્મશાન છે, સેવાસી છે અને સાથે જે વડીવાડી સ્મશાન છે, આ તમામ સ્મશાનોને લઈને અહીંયાથી ચિંતા અમારે વિસ્તારના લોકોને લઈને હોય છે કે જે ઉંડેરા અને સેવાસીના જે સ્મશાનો આવેલા છે તે ખૂબ જ ખરાબ હાલતની હતા. તેને રિનોવેશન કરવાના પણ કોર્પોરેશનના માધ્યમથી શરૂ કરી દેવામાં આવ્યા છે. વારંવાર રજૂઆત કર્યા પછી જ્યારે હમણાં શરૂઆત કરી દેવામાં આવ્યા હોય તો જે સંસ્થાઓ છે, જેવી રીતે ઉંડેરાની અંદર ઓએનજીસી અને રિલાયન્સના માધ્યમથી સ્મશાનોના મેન્ટેનન્સ કરવામાં આવતા હતા, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ જો સંસ્થાઓને કોર્પોરેશનના માધ્યમથી પૈસા આપવામાં આવશે અને તેના માધ્યમથી જ આ સ્મશાનો ચલાવશે, તો એના કરતાં પણ સારું સૂચન અમારું એવું હતું કે જે આ કંપનીઓ પહેલાં ચલાવતી હતી એ જ કંપનીઓને આ સ્મશાનો આપી દેવા જોઈએ, કે જેના થકી જે કોર્પોરેશનની અંદર જે ખર્ચો પડવાનો છે, જે મોટા ખર્ચ થવા જઈ રહ્યા છે એ ખર્ચા ના થાય. જેથી આ સંસ્થાઓ પહેલાં પણ આ ચલાવી રહી હતી અને હાલમાં પણ ચલાવી શકે તેમ હાલતમાં છે. તો આ તમામ સ્મશાનોને ઓએનજીસી છે અમારા વિસ્તારની અંદર, સાથે રિલાયન્સ છે અને સેવાસી વિસ્તારની અંદર ઝાયડેક્સ જેવી કંપનીઓ છે, તો આ કંપનીઓને સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનો ચલાવવા માટે તેમને આપવા જોઈએ. અથવા તો કેટલી એવી સંસ્થાઓ છે, જેવી રીતે જલારામ સેવા ટ્રસ્ટ છે, જોગની ટ્રસ્ટ છે, અમારું સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ છે, આવા સંસ્થાઓને પણ આ સ્મશાનો ચલાવવા માટે આપવા જોઈએ, જેથી વિસ્તારના લોકોને જે સેવા કરવાના જે પૂરેપૂરો જે મતલબ રાખે છે, લોકોની સેવા સાથે જોડાયેલા છે, તો આ એવા સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે તો કોર્પોરેશનના ખર્ચે આ ખર્ચ પણ નહીં કરવામાં આવે. અને જેવી રીતે વાત કરીએ કે લાકડાઓ લેવાના છે, એ જ જે સંસ્થાઓ બિલ મૂકશે અને ત્યારબાદ ખર્ચો પાડશે કોર્પોરેશનથી, જ્યારે કોર્પોરેશન લાકડા ફ્રીમાં જ આપવાના હોય તો એ સંસ્થાઓને પણ ક્યાં ખર્ચો આપવાની જરૂર છે, જ્યારે કોર્પોરેશન ડાયરેક્ટ એ વસ્તુ કરી શકતી હોય. તો અમારું આજના દિવસે આ સભાના માધ્યમથી તેમને ધ્યાન દોરવામાં આવ્યું છે કે જે આ સ્મશાનો છે, સેવાસી સાથે ઉંડેરા છે, લક્ષ્મીપુરા છે, આ સંસ્થાઓને પહેલાં પણ કંપનીઓ ચલાવતી હતી. લક્ષ્મીપુરા સ્મશાન બાદમાં બનાવવામાં આવ્યું, પણ ઉંડેરા સ્મશાન અને સેવાસી સ્મશાનને ઝાયડેક્સ અને સાથે ઓએનજીસી જેવી કંપનીઓ ચલાવતી હતી, તો ફરીથી એ જ કંપનીઓને કમિશનરના માધ્યમથી રજૂઆત કરવામાં આવે અને તેનો સંપૂર્ણ ખર્ચ તેમના સીએસઆર જેવા ફંડની અંદર આ સ્મશાનોને પાડવામાં આવે.